હેલો, નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજ આપણે આ વિડીયોમાં સમજવાના છીએ GSRTC driver driving test માટેનું મેરિટ કઈ તારીખે જાહેર થઈ શકે છે અને લેખિત પરીક્ષામાં તમારા કેટલા માર્ક્સ હશે તો ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં એક નાનકડી રિક્વેસ્ટ છે કે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, 7 ઓગસ્ટ 2024ના રોજ જીએસઆરટીસીના સ્ટાફ સાથે અમારી વાત થઈ, તો જીએસઆરટીસીના સ્ટાફ તરફથી અમને એવું જણાવવામાં આવ્યું છે કે આ જે ભરતી છે એ ખૂબ જ ધીમી ગતિએ આગળ વધી રહી છે. એના પાછળનું કારણ આપણે સૌ જાણીએ છીએ એ પ્રમાણે GSRTC પાસે કોઈ અલગથી એવું ભરતી બોર્ડ નથી, જેના કારણે જે જીએસઆરટીસીના સ્ટાફ છે એમની જ આ કામગીરી કરવાની હોય છે. એ પોતાનું જે રૂટીન કામ હોય છે એ તો કરે જ છે, એની સાથે સાથે આ ભરતી પ્રક્રિયાનું બી કામ કરવાનું હોય છે, જેના કારણે આ જે પ્રોસેસ છે એ આખી ખૂબ જ ધીમી ગતિએ આગળ વધી રહી છે, જેના કારણે આમાં થોડી વાર લાગી શકે છે. પરંતુ જીએસઆરટીસીના સ્ટાફનું એવું કહેવું છે કે આ મહિનાની અંદર, એટલે કે ઓગસ્ટ મહિનાની અંદર ડ્રાઈવર અને કંડક્ટર બંનેનું મેરિટ અમે ફાઇનલ જાહેર કરી દઈશું, એવું એમના તરફથી જણાવવામાં આવ્યું છે. તો મિત્રો, આપણે અહીંયા આગળ એ સમજીએ કે આજે 8 તારીખ થાય છે, તો આગામી 30 તારીખ સુધીમાં મેરિટ જાહેર થઈ શકે છે. આપણે અહીંયાથી મોટા મોટી 15થી 20 દિવસ માની શકીએ છીએ કે 15થી 20 દિવસની અંદર ડ્રાઈવર અને કંડક્ટર બંનેનું મેરિટ જાહેર થઈ જશે. તો અગર ઓગસ્ટ મહિનામાં ડ્રાઈવરનું ડ્રાઇવિંગ ટેસ્ટ માટેનું મેરિટ જાહેર કરવામાં આવી દે તો મારા ખ્યાલથી દિવાળીની આજુબાજુ ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવી શકે છે. હવે મિત્રો, આપણે એ સમજી લઈએ કે લેખિત પરીક્ષામાં તમારા કેટલા માર્ક્સ હશે તો ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવી શકે છે. તો મારા ખ્યાલથી જો તમારા 15 માર્ક્સ કરતે ઉપર માર્ક્સ છે તો તમારે ડ્રાઇવિંગ ટેસ્ટ માટેની તૈયારી કરી દેવી જોઈએ. તો મિત્રો, આ વિડીયોમાં અહીંયા સુધી રાખીએ છીએ.